આ બોર હરેશભાઈ બોટાદવાળાનો જોયેલો છે ભાઈ. પાણી બહુ સારું થયું છે, ઝોણ એનું બહુ સારું છે, સારામાં સારું કામ છે હરીશભાઈ બોટાદવાળાનું. આ મારે બોર જોયો હતો હરીશભાઈ બોટાદવાળાએ, બહુ સારું કામ છે ભાઈનું. આ ડાર હરીશભાઈ બોટાદવાળાએ જોયેલો છે. અમારું ગામ હણોલ છે, તાલુકો પાલીતાણા, જિલ્લો ભાવનગર. ઝોણ એમનું બહુ સારું એવું છે, પાણી સારામાં સારું થાય છે, જે બોલે તે થાય છે. અમારે પાણી બહુ સારું થયું છે. અમારું ગામ હણોલ છે, તાલુકો પાલીતાણા, જિલ્લો ભાવનગર. હણોલ ગામની અંદર પાણી બહુ સારું થયું છે. અમારે અત્યારે બોરિંગની ગાડી પણ હાલતી નથી, એટલું બધું પાણી ચાલુ થયું છે. સારામાં સારું ભાઈનું કામ છે હરેશભાઈ બોટાદવાળાનું. જોયેલું પાણી જો અત્યારે આવી રહ્યું છે ડારમાંથી પાણી. ગાડી ચાલુ છે, ગાડી હાલતી નથી, ગાડી પણ ઊભી રહી જાય છે, આવું પાણી આવે છે. ભાઈનું કામ બહુ સારું છે હરીશભાઈ બોટાદવાળાનું. તો આ ખેતરમાં પાણી પાણી જ છે નકરું. હરેશભાઈ જે કહે છે એ પ્રમાણે થાય છે. કામ બહુ સારું છે હરેશભાઈ બોટાદવાળાનું, ધોરણ પણ બહુ સારું છે.